પરંતુ આપણી દીકરીઓને પછી ભણાવવા માટેના આપણી પાસે પૈસા હોતા નથી. આ એક આપણા દુર્ભાગ્યની વાત છે. આગામી ટાઈમમાં અમારું એ પણ આયોજન છે બાપુ કે બારમા ધોરણમાં ભણી લીધા પછી માત્ર દીકરીઓને નહીં, દીકરા અને દીકરીઓની બે વિંગ હોય, એની પણ છાત્રાલય હોય, અને આવતા ટાઈમમાં અમે કોલેજ મંજૂર કરાવવા જઈ રહ્યા છીએ. અને અમારું આયોજન પણ છે કે ભવિષ્યમાં અત્યારે જે નવમા ધોરણથી બારમા ધોરણ સુધી દીકરીઓને ફ્રીમાં ભણાવીએ છીએ, એમ જુદી જુદી ફેકલ્ટીમાં આવતા સમયમાં સમાજને હાકલ કરીને, સમાજ પાસે વિનંતી કરીને, જે એમાં પૈસા પાત્ર માણસો એની હશે એની પાસે યાચના કરીને આ ફંડ અમે આવતા વર્ષમાં ભેગું કરવાના છીએ અને આવતા સમયમાં આ કોલેજનું નિર્માણ કરવા માટેની અમે કાર્યવાહી કરવાના છે. સંસદની ચૂંટણી પહેલા પ્રદ્યુમનસિંહભાઈ, રાજભાભાઈ બધા અમારી સાથે આવ્યા હતા. બે ત્રણ તાલુકાનો પ્રવાસ પણ કર્યો હતો, પણ સંસદની ચૂંટણીમાં જરાક ઊંધું પડી ગયું હતું એટલે પછી પ્રવાસ થઈ શકે એમ નહોતો. સમાજ માકોલે ચડી ગયો હતો એટલે પછી માને એમ હતો નહીં. દ્રાફા ગયા તો અમારી સામે બાઈ ગયા. મેં કહું મૂકો મૂકો હવે અત્યારથી પ્રવાસને. એ માકોલે ચડી ગયા હતા, એનું પરિણામ હજી અમે અને તમે બધા આપણે ભોગવી રહ્યા છીએ. એટલે ભવિષ્યમાં ક્યારે આપણે ખોટી વાતોમાં ના આવી જઈએ, ખોટી પ્રપંચમાં ના પાડીએ અને સમાજનું શેમાં ભવિષ્ય છે, આ સમાજ શેમાં આગળ વધી શકે છે એમાં ધ્યાન આપશું તો શિક્ષણથી માંડી અને સરકાર સુધી આપણે સો ટકા સર કરી શકશું. આ એ જ ભૂપેન્દ્રસિંહ બાપુ છે કે જેણે ત્રીસ ત્રીસ વર્ષ સુધી સરકારમાં મુખ્યમંત્રીની સાથે કામ કર્યું છે. એમનેમ નહીં થતું હોય, એના માટેની આવડત આપણે પણ બધાએ કેળવવી જોઈએ. કાયમને માટે ભૂપેન્દ્રસિંહ કે પ્રદ્યુમનસિંહ નથી રહેવાના. આપણે પણ એ એનામાંથી અનુકરણ કરીને એ લોકો કે રીતે રહેતા હતા, એની રહેણી કેણી કેવી હતી, એનો વ્યવહાર કઈ રીતનો હતો, બીજાની સાથે એનો શું વિચાર વિમર્શ હતો, આ બધી જ.